નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને વકીલોના કલ્યાણ અર્થ ઉપયોગમાં લેવા 5 કરોડની બજેટમાં ફાળવવાની જાહેરાત કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સૌ પ્રથમવાર ગુજરાત બાર કાઉન્સિલને 2 કરોડ 25 લાખ ઈ લાઇબ્રેરી માટે આપ્યા હતા અને ત્યારથી અવિરતપણે ગુજરાતની સરકાર સમગ્ર ગુજરાતના વકીલોના કલ્યાણ હેતુ રકમની ફાળવણી કરવામાં આવે છે. ભાજપ લીગલ સેલના કન્વીનર અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના પૂર્વ ચેરમેન જે જે પટેલની માંગણીને લઈ ગુજરાત સરકારે સમગ્ર ગુજરાતના વકીલોના કલ્યાણ અર્થે 5 કરોડ ફાળવ્યા છે.
સતત માગણી રહેલી છે કે સમગ્ર ગુજરાતના વકીલોના કલ્યાણકારી યોજનાઓ માટે રાજ્ય સરકાર બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને ફંડ આપે. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે 2 કરોડ 25 લાખ આપેલા અને ત્યારથી અવિરતપણે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર સમગ્ર ગુજરાતના વકીલો માટે 5 કરોડ, 6 કરોડ, 5 કરોડ અને આજે ફરીથી 5 કરોડ, એમ સતત 4 વર્ષ 20 કરોડ, 21 કરોડ જેવી માતબર રકમ સમગ્ર ગુજરાતના વકીલો માટે ફાળવી છે. હું ભાજપ લીગલ સેલના કન્વીનર તરીકે અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના પૂર્વ ચેરમેન તરીકે સમગ્ર ગુજરાતના વકીલો વતી ભાજપની સરકારનો આભાર માનું છું. ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.